હાલો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય ચામુંડમાં. કેમ છો બધા, મજામાં? તો જો હું એવા આવી રસોઈ કરવા. હાલો રસોઈ કરી લઈએ અને વાગે ગા 7. 7 વાગે બ્લોગની શરૂઆત કરી આજ. જીવિકાની રજા હોય એટલે સ્કૂલે મૂકવા તેડવા જવાનું હોય નહીં, તો ઘેરની ઘેર હોય ને શનિ રવિની રજા હોય તો મા દીકરી સૂતી હોય. ઉઠીએ મોડિયું મોડિયું તા 12, 12:30 તો ઉઠીએ ને પછી ચા પીએ ને પાછા 2, 2:30, 3 વાગે જે ભાવેશની હતું બે કામી જાય ને તાર રસોઈ કરતી હોય, પણ ત્યાર પછી એને મોડું થતું હોય ને બધું ભેગું રસોઈ કરવાનું, ચા પીવાનું, ખાવાનું ને બધું ભેગું હોય ને તે ન ઉતારીએ. ને પછી ગા કાયમી પછી મેં હંજવારીયું ને એવા ઝીણા મોટા હતા એ બધુંય કર્યું. જીવિકાને નવરાવી, હું નાવા ગઈ ને જો એ વાઘણી જ પરવારી. હું કહું હાલ એ ધૂપ દીવા કરે ને પછી રસોઈ બનાવીએ. તે જો એ ધૂપ દીવા કરવા ને જીવિકા રૂમમાં રમે ને રામ એ તો આવવો જોઈએ. આજ તો આગળ વહેલો ભાગે આવીએ. તે જો રામ આગળ આવીએ ને રસોઈમાં તો આજ ભીંડાનું શાક કર્યું હતું, દાળ ભાત કર્યા હતા, રોટલીને રોટલા કર્યા હતા. તે પડ્યા તો બે રોટલા કરવા જોઈએ ને રોટલી જીવિકા હાટું કરવી જોઈએ ને શાક ને દાળ ભાત ને એ પડ્યા. એટલે ઘર આગળ જ જો અમે કરીએ, બપોર રૂંઢા કે કંઈ નહીં. હતું ને ભાવ જાય ને 5 વાગે તાર અમે સુલાની કરીએ તો ગરમા ગરમ જ હોય. કામી જવાનું હોય ને તાર ઈંચ કરીએ. પહેલાં હું કામી જાતી ને તારે એમ બધું ભેગું તેડું તા હાંજનું પછી રામ હાટું રોટલોય કરી નાખતા. સંગીતા ને ઉતા તા સુધી તો ન કરતા, તાર સંગીતા કરી દેતી. હાંજી રાજુભાઈ ને સંગીતા ને રામની હોય ને અમે બધા જતા. ને થોડુંક તો સંગીતા એના કામી આવતી, તો અમે બધી જઈએ ને તો રસોઈ કરીને જઈએ. ટિફિનમાં લઈ જવાના, ખાવાના ને હાંજે આ ખાવાવાળા હોય એના હાટું, બધાય હાટું રસોઈ કરતી. ને એ અમે જતા તે દોય રામ હાટું, જીવિકા હાટું રોટલી ને રામ હાટું રોટલો ને શાક તો નાખવાનું જોઈએ તો એ બધું કરીને જતી. તે ખાઈ લેતા ને 5 વાગે તો અમે જઈએ તો ગરમા ગરમ જ કહેવાય. ને અમે જઈએ બધા એને ખાઈએ 4:30, 4 વાગે. અમે 5 વાગે કાંઈ જતા, 4, 3 વાગે ઉઠીએ, ઉઠીને રસોઈ, ચા ને ખાવાનું ને બધું ભેગું. ને એ જો હું કાંઈ નથી જાતી, તે રામની આવે તારે ઉનો ઉનો ગરમા ગરમ ઘડે દા, નકતા ખાઈ લઈએ ટાટા. હા, જીવિકા આવી, હાલો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય સાવનમાં. કેમ છો બધા? મજામાં છો? તો જો આ હે ને, હું ઉપર હતી ને મારે પીડિયા લુગડા પહેરવા હતા ને, આ નહીં ગાઈસ, પણ બીજું એ હે ને, મેં ખાલી ખાલી પાછું સ્ટીકર સોટાણ પાછા હકલે લીધા.
કાં કાઢ્યા અહીંયા કપડાં?
હા, પછી હે ને પીડેના કપડાં.
જીવિકાને હે ને પી ડે હોય એટલે તો એણે કપડાનું કે મમ્મી ક્યાં પહેરવા દી ને ક્યાં નહીં પહેરવા દી. નવા કપડાં એણે કાલે પહેરે જવા, તેની કાઢે, જોવે ને પાછા હકોલે ને પાછા મમ્મીને ખબર ન પડે એવી રીતના મૂકી દીધા. તો પીડે હોય ને તારી આગલા દીથી કે મમ્મી મને કાલે ક્યાં લુગડા પહેરે છે, માં હું કહું ક્યાં કપડાં પહેરા, હું કાં પહેરા, હું કાં પહેરા. તો એટલે ખેર ફ્રોક ને બે પહેરીને ગઈ હતી ને ધ્રાર, હું કાં કે ફ્રોક ન પહેરે છે ભાઈ, તો એ ધ્રાર ફ્રોક પહેરીને ગઈ હતી. તો મેડમે કહ્યું ને કે જીવિકા ફ્રોક પહેરીને ન અવાય, એની પીડેને દી રમવાનું હોય ને તો ફ્રોકમાં
અટવાઈ જાય તે પડે જાય.
હા, જો કે અટવાઈ
ગાઈસ, અટવાઈ જાય ને ગાઈસ, તો કાલે સોલાઈ ગઈ ફ્રોક પહેરી તો.
અટવાઈ જાય ને તો પડે જાય, એવા હાટું મેડમે ના પાડ્યું કે એણે
ન પહેરવાનું.
અસલ બીજા ગમે એ લેંગા કે ટી શર્ટ એવા પહેરે જવાના.
કે પહેરવાનું.
તો જો આજે એણી આ નાઈને ધ્રાર ફ્રોક પહેરી, મમ્મી કાલે આ પહેરે છે, હું કે ના, ટી શર્ટ ના પાડ્યું, કાલે ન પહેર જવાનું.
હવે
હવે એણે લીંગોન ટી શર્ટ પહેરે જવાના, ન જીવિકા?
હા, મારા ભેગ ઉપર હલ્યો છે.
કઈ કામ હે કે?
ઠીક છે.
હાલે હું તો હે ને જીવિકા કે મારા ભેગ મમ્મી ઉપર હાલ, તો હું ઉપર જા.
ના હોય, ના હોય.
ને પછી હે ને રોટલા ઘરલા, બે રોટલા ઘડવાના હોય. હા, કામ અટાણે દેખાડવા?
હા.
ઈ પહેરે નથી જવા. ઈ પહેરે. ઓ માં, જીવિકા ટી શર્ટ આ અસલ હે. આ પહેરે જજે પા ટી આ નો સોટાડાય. જે કઈ જોવો આ સોટાડે. કઈ હે ને અટાણે કપડાં રેડી કરે ને મૂકી દીધા અને ઓલા સ્ટીકર લેવા દીધા હતા, એ કપડામાં સોટાડ્યા તો એમાંથી કે તો મારે કાલે તું મને સ્ટીકર સોટાડે ને જવા દે તો હું સ્કૂલે જાય, નકર નહીં જા. હું કે એવા ભૂંડા લાગે, એવા ન સોટાડાય ને. હાલો, એવું હે ને ધૂપ દીવા કરેલા ને રોટલા કરેલા. મેં જો આ કપડાં નાખ્યા મશીનમાં, તે ધોવાય. તો હે ને જો એવું ધૂપ દીવા કરેલા, પછી બે રોટલા કરી લે, દાળ ભાત ને શાક ને એ બધું પડ્યું. તો હું હે ને હાલો ધૂપ દીવા કરેલા ને પછી સુલાની કરેલા, તો રામ આવી ગયા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય સામટમાં. કેમ છે બધા? મજા છે? તો અમે હેના ખાઈએ ને જેને ખાવા આવવું હોય ને એ આવો.
વ્યારો કરવા.
વ્યારો કરવા.
રામ રામ દાયરા ને બધા, હાલો વ્યારો કરવા. ભીંડાનું શાક ને રોટલા ને દાળ ભાત ને ખીર કઈ.
કેવું છે યાર?
શાક અસલ છે.
ની શાક ની રોટલા ની ચિપ્સ भी है.
ચિપ્સ પણ હે. આમ બપોરે કરી હતી મા દીકરી ચિપ્સ. હાલો તો જો અમે હેના વ્યારો કરવા બેહેગા, રસોઈ કરી લીધી. રામ કામેથી ભાગે આવ્યો, નાહી ધોઈને રેડી થઈ ગયો નહીં.
ધક ધક તો હોય તો વ્યારા કરી લઈએ, પછી નિરાય.
પછી નિરાય. એ કાલે રજા ને?
કાલે મારે રજા છે, કાલે જવાનું.
बढ़िया પીડે.
ચિકન તો કાલે એટલો હરખે કપડાં કાઢીને મૂકી દીધા, પી દે હે ના તે. ને જો અમે હે ને વ્યારા કરવા બેઠા, અમે આજનો દિવસ એકલા હે, પાસે તો બે દી તો ભાવેશ કાકોને હતુમાસી હે. હું મંગળ બે દી આવે એની રજા હે. આજ કે મમ્મી કે તું આજનો દી કાંઈ નહીં જે કામ ભરે ને કીચે કે હતું ભાવેશ નહીં આવે કાંઈ નહીં. હું કહું મરવે લાખી મણી કે હતું.
મરવે નાખી તે ત્યાં પૂજા હે.
જીવિકા હે ને બપોરે આજ કે મમ્મી તારે કામે જવું? હું કે ના ના, મારે તો કામે નથી જવું. તો કે હતું માસી ને ભાવેશ કાકાને જવાનું હે. હું કે હા, એને તો જવાનું હોય. તો મને કે તો તું એક કામ કર, આજનો દી કે કામી છે ને હતું માસીનું ને ભાવેશ કાકાનું એ ના પાડી આવજે કે એ કામી નહીં આવે. <laughs> હું કહું એટલે મારે નાખી
એ તો નોટતા ને જીવ કે ઘરે બધા બેસીને તો.
તો તાર પછી હતું માસી ને ભાવેશ કાકો ન જાય, તાર બાપુ ન જાય, તો પછી પૈસા હે જીવા? પછી મમ્મી આ લેવું, મમ્મી ઓલું લેવું, તો પછી ક્યાંથી આવે?
પપ્પાજી.
હું પછી એકલો નહીં જા.
પછી એકલો કઈ થોડો કામી જાય.
પણ હું પછી તો પૈસા ચડે.
કામ થાય તો?
મમ્મા, તો ભગવાન તો પૈસા આપે ને, ઘરે ખેઠા પડાવે. પપ્પા, હું નહોતા મળતા ને પ્રતીકને હું ભાઈ હે ના ચિપ્સ લેવા ગયો ને ત્યારે એક હેઠો પહોંચેલો તો પ્રતીકનું ધ્યાન નહોતું, તે મેં લઈ લીધું.
આપણે માર્ગે જતા હોય ને કોઈ રૂપિયા પડ્યો ને તો એ જીવ કઈ કહે કે ભગવાન રૂપિયા આપે તો એને તો ખબર ન પડે કે આ પાસિયા દહિયા ને કઈ અટાણે આવે. એ તો એ પેની પેનીનું કઈ પેની કોઈ અડે નહીં, ટેપેન વ્યા છે, પણ જો કે ટેપેન ન જવાય માં કોઈ દી, લે લેવાય પેની તો પેની પણ ભગવાન હે, લક્ષ્મી માં હે, કોઈ દી ટેપેન ન જવાય, લે લેવાય, બરોબર ને?
પૈસા તો જી બી હોય લઈ લે.
નાના કે મોટા, એક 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 રૂપિયાથી પછી કે ને કે
અમાર કે.
હાલો તો સારું, અમે હે ને વ્યારો કરી લઈએ ને જો અમારા વિડીયા ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કામ છે કાને વચ્ચે કે બોલ. ને જો રોટલી દાળ ભાત કર્યા હતા. જે કામ હતી ને આમ ચિપ્સ, બપોર ચિપ્સ કરી હતી ને ભીંડાનું શાક કર્યું હતું ને રોટલા ને બહીમું કર્યું હતું.